હમણાં કહીએ કે મારી પાસે સમય નથી અને આવતીકાલે આપણો સમય નહીં હોય. આ બે સમયની વચ્ચે જીવનના દરેક સુકૃતને એવા વણી લેવાના છે કે ચોરાસી લાખ યોનિમાં ભટક્યા પછી પણ મનુષ્ય ભવ મળ્યો અને સરસ આવો હિન્દુ સનાતન ધર્મની અંદર જીવતા જીવતા જે પ્રભુએ આપ્યું છે એ જ એને પાછું આપવાનું. એક સાધે સબ સદે ઓર સબ સાધે કુછ ન સદે. પરંતુ જેને સમયને સાધી લીધો છે એની સાધનામાં ક્યારે પણ કોઈ વિલંબ કે વિક્ષેપ નથી. જેને ગુરુનો સંતોનો સમાગમ કર્યો છે, જે મંજિલ સુધી પહોંચવાનું છે એ મંજિલ સુધી પહોંચાડનાર એ સંતો મહંતોનો જેને વિવેક, વિનય અને આદર આદર્યો છે એ જીવ ક્યારે પણ ડરતો નથી. શ્રદ્ધા સહિતની સાધના હોય તો જીવ તરી જાય છે અને શ્રદ્ધા વગરની સાધના હોય તો જીવ ડૂબી જાય છે. ડૂબવું કે તરવું એ આપણા હાથમાં છે. જન્મ અને મૃત્યુ કદાચ એના હાથમાં હોય, પણ એ બે વચ્ચેનું જીવન ચોક્કસ આપણા હાથમાં છે કે કેમ અને કેવું જીવવું છે. માટે જ કહ્યું કે એવે સમય મુખે તુલસી દેજો મને દેજો યમુના પાન, અંત સમય મારો આવશે જ્યારે હે પ્રભુ નહીં રહે મને દેહનો કદી પણ ભાન. સમય મારો સાધજે વ્હાલા, કરું છું તને એ જ કાલાવાલા. સમય મારો સાધજે વ્હાલા, કરું હું તો કાલાવાલા.
એ સમય મારો સાધજે વ્હાલા, કરું હું તો કાલા વાલા. સમય મારો સાધજે વ્હાલા, કરું હું તો કાલા વાલા. અંત સમય મારો આવશે ત્યારે નહીં રે વેદનું વા. અંત સમય મારો આવશે ત્યારે નહીં રે વેદનું ભાન. એવે સમય મુખે તુલસી દેજો, દેજો યમુના પાર. સમય મારો સાધજે વ્હાલા, કરું હું તો કાલા વાલા. સમય મારો સાધજે વ્હાલા, કરું હું તો કાલા વાલા. જીવડડી મારી પરવશ બનશે જો હારી બેસું હા. જીવડડી મારી પરવશ બનશે જો હારી બેસું હા. એવે સમય મુખે તુલસી દેજો, એવે સમય મુખે તુલસી દેજો, દેજો યમુના પાર. સમય મારો સાધજે વ્હાલા, કરું હું તો કાલા વાલા. સમય મારો સાધજે વ્હાલા, કરું હું તો કાલા વાલા. કંઠ રૂંધાશે ને નાડીઓ તૂટશે, તૂટશે જીવન દોર. કંઠ રૂંધાશે ને નાડીઓ તૂટશે, તૂટશે જીવન દોર.
થોડાક પછી હા પાડી દેવી છે.
એને સમય મારા અલબેલાજી, એને સમય મારા અલબેલાજી, કરજો બંસરી શોર. સમય મારો સાધજે વ્હાલા, કરું હું તો કાલા વાલા. સમય મારો સાધજે વ્હાલા, કરું હું તો કાલા વાલા. આખલડી મારી પાવન કરજો ને દેજો એક જ દાન. આખલડી મારી પાવન કરજો ને દેજો એક જ દાન. શ્યામ સુંદર તારી ઝાંખી કરીને, શ્યામ સુંદર તારી ઝાંખી કરીને, ભક્તો છોડે પ્રાણ. સમય મારો સાધજે વ્હાલા, કરું હું તો કાલા વાલા. સમય મારો સાધજે વ્હાલા, કરું હું તો કાલા વાલા. કરું હું તો કાલા વાલા, કરું હું તો કાલા વાલા.